ચલાવે, ચાલુ કરે. હા,
Trectur ચલાવી દઉં હાલ, આગળ આગળ પડી ગયું, પાછું કર્યું. હા, ફાવે નહીં આપણા.
નડે બધા નહીં ચલાવવામાં.
પહેલી વાર ચલાવી, પણ એમ શું આની જો ક્લચે આડ આવે, બ્રેકે આડ આવે, તો આગળ પડતું તો પાછું કરી દીધું.
બધા કામવાળા બપડા જાય, કામવાળાને તકલીફ ના પડે ચાલવામાં નહીં,
હા હા, એટલે આ જો રસ્તો રે ને, આને બધા એમને આડું મૂકીને જાય.
મૂકીને જતા રહે. સાચી વાત.
એને કીધું કે આમ સાઈડમાં દબાઈ રાખ, તો વચ્ચે મૂકીને જાય.
તો એ ના આપણે. હા,
ચલો
સાચી વાત. સારું, ચલો.
તો કરી લેજો.
બસ બધા અત્યારે બપોરનું જમવા. તમે 11 વાગે જમવા બેસી ગયા બધા, નહીં ભૂખ લાગી ગઈ એટલે.
દાળ ભાત ને બટાકાનું શાક બનાવીને રોટલી. ચલો જમવા બધા.
ચલો ગાઈસ, તમે બધા જમવા હોય તો. પપ્પા બીજી વાર ખાવા બેઠા. હા, બીજી વાર.
ચાર રોટલી ખાધી હતી, ચાર રોટલી ખાધી, શાક રોટલા પી ગયા.
હા, ત્રીજી વાર ખાવા બેઠા.
ટિફિન ભરેલો હશે કે ખાઈને જવું
હા, તો ચલો ગાઈસ, તમે બધા જમવું હોય તો આવી જમવા ઘરે.
હું અત્યારે આવી ગયો સાણંદ, એક પાર્ટીને ત્યાં થોડું કપડું ડેમેજ હતું એટલા માટે જોવા માટે આવ્યા શેઠને બે. શેઠ, હું અંદર જ બેઠો હતો, પણ અત્યારે હું થોડી વાર બહાર આવ્યો તો હું તમને બતાવીશ, કારણ કે જે છે ને તમાકુનું છોડ કેવા હોય. આ છે તમાકુ, આખા ખેતરમાં વાયેલી. જુઓ, તમાકુ આવી થાય. તમાકુનું ખેતર તો જોઈ લીધું અને શેઠ જલ્દી આવે તો સારી વાત છે, કારણ કે આજ ઘરે મહેમાન આવ્યા, મારા ભત્રીજોને આવ્યા, તો ભાઈ કહેવાય નહીં કે હાડો જલ્દી નહીં. ચલો ભાઈ, ફટાફટ હું જઈશ હવે ગાડી જોડે. આ છે સાણંદનો બાયપાસ રોડ અને આ જાય છે નેદરાળ ગોદાવી મુનિ આશ્રમ. એ રહ્યો. શું ખાય? સિંગ ખાય, સિંગ સિંગ ખાય કે ચણા ખાય?
ઈચ્છા છે આ લાઈટ કરતો તો.
એ હવે કરશે ખોલીને લાગે છે, એ બહાર જો લાગે.
તો આ લાઈટ કરીને બાજુ તો રહ્યું છે.
ફોન આવે એટલે જેવો લાગે.
એ તો પહેલા પછી પણ આ પછી બીજો ધક્કો ખાઈ.
મઢે જવાનું, હેડો મઢે જવાનું. ચકન જા કે જોયા કર. ચલો ભાઈ, મસ્ત મજાના કાલે ગોટા હતા ને આજે બા ગોટા બનાવ્યા મસ્ત મજાના ભજીયા બનાવ્યા, ભજીયા
મજા પડી જાય ગોટા ખાવાની. જો ગરમા ગરમ ગોટા
પછી ભરો લોટા,
આપણે મીડિયમ જ હોય, આપણે લોટા ભરવાના
ગરમા ગરમ લોટા ગોટા ને પછી ભરો લોટ, ગરમા ગરમ ગોટા ને પછી ભરો લોટા.
કે લોટા ના બકા, આપણા હાથે લોટા ભરવા જ ના પડે, મસ્ત મીડિયમ જ.
ચલો ગાઈસ, મસ્ત મજાના માતાજીના કુંડ દીવા થઈ ગયા. જય મા કુળદેવી ચામુંડા માળી.
આ તારા ધરે છે માતાજી તૈયાર કરી મૂક્યું.
હવે આ ગોટા થઈ જાય એટલે માતાજીનો આપણે થાર ધરાવી દઈએ. જય મા કુળદેવી. માતાજીનો આપણે થાર ચલાવવાનું છે, તો હવે ખાલી ખીચડી કાઢવાની છે. અંદર તેલ નાખી દીધી.
હા, ખીચડી, શાક, ગોટા.
રોટલી તૈયાર થઈ ગઈ હોય તો આપણે માતાજીના ધરાઈ દઈએ.
થાર ધરે થાર.
જય મા કુળદેવી ચામુંડા માળી, જય
સ્વીકાર કરી લેજે કઈ.
જય માં. જે અમે ખાઈએ માં તને જમાડીએ માં, પ્રેમથી સ્વીકારી લેજે માં. જય કાળી પટેલ માળી.
ગોટા હે, ખીચડી હે, છાશ છે. છાશ તો સારી ભૂલી જઈ, પાણી હે, રોટલી, શાક.
છાશ ને
જય માતાજી માવડી કુળદેવી.
બાબા પોતા પોતા ચાલ આવે. તેલ વધારે તને ગયું લાગે. જો આવું તેલ ના.
રાહુલ ને પપ્પા બંને જણા જમવા બેસી ગયા. નહીં આવે હલી ને રીયુ શું કરે હે? આ રહી જો, એને તો ખાવું એ નહીં. ખાઈ લે, ખાઈ લે. નહીં ખાવું?
એ નહીં ખાવું, ખાતી જ નહીં, દોડ દોડ કરે છે, ખાતી નહીં, ખાવું જ નહીં, એ નહીં ખાવું.
ઓવે.
તો ખીચડી ગુડ નાઇટ સુબહ.
ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.
તો હોઈ ગયા આમ જો. Good night
Good night.
Rahul, good night.
Good night.
આયો રિયુ, રિયુ, એ રિયાંશી, આય આય આય, આધે રાધે રાધે રાધે.
હા,
આજે હોય ઊંઘણી આવતી 11 વાગે તો જો. આધે રાધે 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 આધે રાધે, ચડી જઈ ચડી જઈ. રાધે રાધે પપ્પા આર્યા આય.
હવે તને ઊંઘ નહીં આવતી?
<laughs>
એટલે કઈ પડી જઈએ, કઈ પડી જઈએ.
હે?
ચટલી વાર ચડી ઉતર્યો પપ્પા.
પપ્પા જોડે.
રિયુ ટાટા કે દે. હે રિયુ, આમ જો ટાટા.
લાઈટ ચાલુ કરવા આવી ગયો.
જો
ગુડ નાઇટ, જય માતાજી.
Nisha, good night.
Good night.
Babu, good night, Tata. બધા અત્યારે વાગ્યા 11, બધા હવે ઉપર પપ્પાની ઉપર હતા, બધાની લેડીઝ નીચે હું છું. ચલો ગાઈસ, હવે હોઈ જશું. તમારો વિડીયો તમને પસંદ જ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, જય માતાજી.